થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને લઈને બનાસકાંઠામાં પણ પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ દ્વારા બ્રીથ એનાલાઇઝર મશીનથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જો કોઈ વ્યક્તિ ચેકપોસ્ટ ઉપરથી નશો કરી નીકળશે તો કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બનાસકાંઠાની ચેકપોસ્ટ ઉપર નશાખોરોને ઝડપી પાડવા પોલીસ સક્રિય બની છે. જિલ્લાની ગુંદરી, નેનાવા, ખોડા, છાપરી, અમીરગઢ સાહેબની બોર્ડર ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બર અને હોટલોમાં વધતી ઉજવણીને લઈને રાજસ્થાનથી નશો કરી બનાસકાંઠામાં પ્રવેશતા નશાખોરોને ઝડપી પાડવા અને દારૂની હેરાફેરી રોકવા પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ ઉપર પણ પોલીસ જવાનો દ્વારા રાજસ્થાનથી આવતા તમામ વાહનો ચેક કરવામાં આવી રહ્યા છે અને બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા હાલ ડ્રગ્સનું સેવન કે દારૂનું સેવન કરી આવનાર વ્યક્તિનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો આવી કોઈ વ્યક્તિ નશો કરીને આવશે તો કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. આ દ્રશ્ય છે રાજસ્થાનમાંથી આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ ઉપર પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ દ્વારા હાલ તમામ વાહનો ચેક કરી ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.